નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો હૈદરાબાદના કુટ્ટલપલ્લી વિસ્તારમાં એક સનસનાટીભરી ઘટના સામે આવી છે. અહીં સ્વાન લેક એપાર્ટમેન્ટમાં રહેતી પચાસ વર્ષીય મહિલા રેણુ અગ્રવાલની નિર્દયી રીતે હત્યા કરવામાં આવી છે. પોલીસના જણાવ્યા અનુસાર આ હત્યાનો આરોપ રેણુના ઘરના કામદારો પર લગાવ્યો છે, જેઓ ઝારખંડના રહેવાસી છે. આ ઘટના બાદ આરોપીઓ ફરાર થઈ ગયા છે અને તેની શોધખોળ માટે પોલીસ સર્ચ ઓપરેશન શરૂ કર્યું છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે આરોપીઓએ સૌપ્રથમ રેણુ અગ્રવાલના હાથ અને પગ બાંધ્યા હતા અને ત્યારબાદ તેની નિર્દયી રીતે હત્યા કરી હતી. આ હત્યાકાંડ બાદ એપાર્ટમેન્ટમાં રહેતા લોકોમાં ભયનો માહોલ ફેલાઈ ગયો છે. પોલીસે જણાવ્યું કે આ ઘટના બાદ આરોપીઓના એપાર્ટમેન્ટમાંથી બહાર નીકળતા દ્રશ્યો સીસીટીવીમાં કેદ થયા છે. પોલીસે આ ફૂટેજ પોતાના કબજામાં લઈ તપાસને વેગ આપ્યો છે. કુટપલ્લીને પોલીસે ઘટના સ્થળેથી ઘણા મહત્વના પુરાવા એકઠા કર્યા છે અને ફોરેન્સિક ટીમને તપાસ માટે નિયુક્ત કરવામાં આવી છે. અધિકારીઓના જણાવ્યા અનુસાર આરોપીઓની ઓળખ કરી લેવામાં આવી છે અને તેમને પકડવા માટે વિશિષ્ટ ટીમો રચવામાં આવી છે. જોકે હજુ સુધી કોઈની ધરપકડ થઈ નથી. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.